આજરોજ નલિયા મધ્યે લાયન્સ ક્લબ દ્વારા આંખનું નિદાન કેમ્પ રાખવામાં આવ્યું. આજ રોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ નલિયા મધ્યે લાયન્સ ક્લબ દ્વારા આંખનું નિદાન કેમ્પ રાખવામાં આવ્યું. આ કેમ્પ લાયન્સ ઓફિસમાં રાખવામાં આવ્યો હતો. સવારના નવથી બાર વાગ્યા સુધી ટોટલ સત્યાવીસ દર્દીઓ આંખની તપાસ કરાવી હતી. તેમાં પાંચ જણને આંખનો ઓપરેશન કરવા માટે લાયન્સ ક્લબ ભુજ ફ્રીમાં કરવામાં આવશે. આ કેમ્પમાં ડોક્ટર સંજયસિંહ ભાટી તથા સુરેશભાઈ ચંદે સેવા આપી હતી. આ કેમ્પમાં લાયન્સના પ્રમુખ દિનેશ રામજી ભાનુશાલી તથા જયેશભાઈ ઠક્કર ભુજ સેકન્ડરી તથા અબ્દુલભાઈ મેમણ, નારાયણભાઈ ઠક્કર, હરેશભાઈ આયા તથા મુરજીભાઈ સેજપાલ તેમજ સગરામસિંહ સોલંકી તથા હૈદરશાહ બાવા બધા મેમ્બરો પોતાની હાજરી આપી હતી. આગળ જતા વિવિધ રોગોના કેમ્પ કરવામાં આવશે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.